કલમ અને કટાર, ગઢવી સાહેબ, બે એકબીજાના વિરોધી છે. કલમ એને શાહીનું પોષણ જોઈને મા શારદાના આશીર્વાદ હોય, કટાર મા દુર્ગાના આશીર્વાદ હોય ને એ રક્ત પીપાસી હોય. પણ બે એકબીજાની વિરોધી છે. એ બે જો એક જગ્યાએ શોભતી હોય તો એ ચારણને શોભે, એને કટાર પણ શોભે અને એને કલમ પણ શોભે. એટલે ઘટના બની ગઈ હતી માતાજીની હાજરીમાં, એ કાક બાપુએ પોતાની કલ્પનથી કવિતામાં ઉતારી છે એવી મારી પાસે માહિતી છે. ને એ કેટલી તાદ્રશ્ય છે. બહુ સુંદર કવિતા મારા ધ્યાનમાં આવી. ઢાળ તો મારું ગજુ નથી, ભીખુદાનભાઈ ક્યાંક લાભ આપશે એનો. મોહબ્બત ખાને માત સમજાવે, મોહબ્બત ખાને માત સમજાવે એવા મને સોણલા આવે. હજુ જાતું ચિત્તથી ચેતી, કૂડું નથી પાપથી કેતી. પાપ ભર્યા પાકિસ્તાનના કાંઈ લાવ્યો ભૂતો લેખ. પાપ ભર્યા પાકિસ્તાનના કાંઈ લાવ્યો ભૂપત લેખ. દેખાડ્યા આંકડા રૂડા કરાચીના કાગળો કૂડા. ભૂતે એવો ભરમાવ્યો, જુઓ કેટલી સરળ બાનીમાં લખ્યું છે. ભૂતે એવો ભરમાવ્યો તારું રૈયત લેશે રાજ. દગો બાબી વંશને દીધો, ભોળાને ભરખી લીધો. મોહબ્બત ખાને માત સમજાવે એવા મને સોણલા આવે. પણ હવે જે મેં આ કવિતા અહીંયા કહેવા માટેનું મારું મન થયું હતું એ પ્રાણ આ પંક્તિમાં છે. હિન્દ સાગરમાં ઉપજેલો છે પરપોટો પાકિસ્તાન. ખમા મારી માને, એણે તે દિવસે આને પરપોટો કીધો છે. હિન્દ સાગરમાં ઉપજેલો છે પરપોટો પાકિસ્તાન, જોતા જોતા ફૂટીએ જાશે, નીરુ ભેળા નીર સમાશે. મોહબ્બત ખાને માત સમજાવે. પરપોટો ફૂટેની રાહ જોઈ કાક બાપુની વાણી હાંસી પડે. મારી શ્રદ્ધા છે આ સાહિત્યમાં જે કવિઓએ કોઈ કોઈ કલમ લખી છે ને ક્યારેય ખોટી નથી પડતી. 95માં કવિ દાદે લખ્યું તું, નર્મદા હાલી ઉતાવળી થઈ મળવા સાબરમતીને સહી.
એ હાંસી પડી ગઈ. આ કાગ બાપુએ લખ્યું છે કે હિન્દ સાગરમાં ઉપજેલો છે પરપોટો પાકિસ્તાન. માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એને આપણી હયાતીમાં હાંસુ પાડે. માતાજીની પ્રત્યેનો ભાવ, દેશદાજનો ભાવ અને રાષ્ટ્રભક્તિનો ભાવ કોને કહેવાય એ અંતિમ ચરણ બતાવે છે. લાંબી કવિતા છે એટલે એટલું બધું હું ના કહી શકું. બેટડા રસૂલ ખાન રે તારા જર અને ઝવેરાત, બેટડા રસૂલ ખાન રે તારા જર અને ઝવેરાત, કરાચીને હાટ વેચાશે ભોઠામણ દેશને થાશે. તેથી આ દેશને ભોઠપ લાગશે. એવી સુંદર કલ્પના અને એનું કારણ માતાજી સોનબાઈમાં, એને કારણે આવી સરસ મજાની રચના કાગબાપુએ આપણને કહી છે. એક વિષય મારા ધ્યાનમાં આપણા ચારણ મેગેઝિનમાંથી ગઢવી સાહેબ આવ્યો, તો મને એમ થયું કે સમાજની વચ્ચે એને મારે શેર કરવો જોઈએ એટલે કરું છું. લેખકનું નામ હું ભૂલી ગયો છું, બનતા સુધી ઈશુભાઈનો છે લેખ, બનતા સુધી, પણ એમાં ભૂલ હોય તો મને ક્ષમા. એમાં એમણે એક પ્રસંગ લખ્યો છે. જુનાગઢ સ્વામિનારાયણ મંદિરના સંતો મંદિર બંધાણા પછી ત્યાં ભોગ માટે ઠાકોરજીને પ્રસાદી માટે દૂધની જરૂર પડે એટલે હારી ગાય માલધારીઓની પાસે લેવા માટે નીકળેલા અને એ કોઈ આપણા ચારણ માલધારીને ત્યાં ગયા અને વાત કરી અને માલધારીઓએ મોજથી સારામાં સારી ગાય હાંકી દીધી. અને ગાય લઈને સંતો જુનાગઢ તરફ હાલતા થયા, ગામ બહાર નીકળ્યા અને અમારી બહેનો, આ મોટે ભાગે મારે ગઢવી સાહેબે સ્વીકારવું જોઈએ કે માલધારી સમાજની બહેનો, મારા બે વિભાગ, મત્સ્યપાલન અને પશુપાલન, આ બેયમાં કામ કરવાવાળા પુરુષ વર્ગ, પશુનું ચરાવવાનું વગેરે કામ પુરુષો કરે, પણ વ્યવહાર બધો માતાજીઓ કરે. મત્સ્યપાલનમાં પણ માછલી પકડી આવવા સુધીનું કામ માછીમાર ભાઈઓ કરે, બાકીનું બધું કામ માતાજીઓ કરે. એટલે અમારા તો બે વિભાગ ઉપર માતાજીથી જ હાલે છે. એમાં એ માતાજી એટલે બેન હટાણે ગયા હશે, એ હામા મળ્યા, એ પોતાની ગાયને ઓળખી ગયા.
એટલે એણે પૂછ્યું કે ગાય, તો એમણે કીધું કે અમને ભેટ આપીને અમે મંદિરમાં પ્રસાદીના માટે ઠાકોરજીને ધરણ, ત્યારે સ્વામિનારાયણ હયાત હતા શ્રીજી મહારાજ, એને માટે લઈ જઈએ છીએ. તો એમણે વિનંતી કરી કે માતાજીને ફરી વખત અમારા ઘર સુધી પાછી લઈ આવો, હું તમને વિધિવત એને વળાવીને આપું. એવા ભાવ સાથે એણે સંતોને વિનંતી કરી. સંતો પાછી લઈને આવ્યા, બહુ છેટા નહીં ગયા હોય. પાછા ઘેરે આવ્યા, ઘેરે બાંધી કંકુ ચોખાથી એને ચાંદલો કરીને માતાજીને વધાવ્યા. એ વખતે જે માતાજીને એ અમારી ચારણ માતાજીએ વિદાય આપતી વખતે એમ કીધું કે અત્યાર સુધી તો તું અમારા પેટ ભરતી હતી, ગોવાળોના પેટ ભરતી હતી, હવે તું ગોપાલના પેટ ભરવા માટે જાશો, અમારી ઝોંકમાંથી ત્યાં જાશો, એને રાજી કરજે અને ઝોંકની લાજ ન જાય એનું ધ્યાન રાખજે. ઝોંકની લાજ ન જાય એ મને એમ લાગે છે કે લેખનો પ્રાણ છે. પશુ અમારા જાતા ક્યાંય તો એ પશુ પણ ઝોંકની લાજ ન લોપે એવી માન્યતા વાળો આ સમાજ છે. એની લાજ ન લોપાય એ નવી પેઢીમાં ઉતારવાનું કામ પુરુષાર્થ કરીને કરવા માટે આપ સૌને મારા બે હાથ જોડીને વિનંતી છે. એ પ્રાણ છે, ઝોંકની લાજ ન જવા દેવી. કવિ લેખ નાનો એવો છે પણ એને વાગોળવા જેવો છે. અને મને મન થયું એક કવિને ભલકારો દેવાનું, જીલુભા ગઢવી છે. સાહેબ, આ કળયુગથી આપણે બિયા રાખીએ કે આ કળીકાળમાં કાંઈ થાય નહીં, આ કળીકાળમાં કાંઈ ભગવાન મળે નહીં, આ કળીકાળની રામાયણમાં આપણે કાંઈ તપ તપ કરી શકીએ નહીં, એવી ભયાનક વાતોથી ડરાવવાના સમયે આ આપણા ગઢવીની કલમ જુઓ કેવી કામ કરે છે. કહી દ્યો કલિકાલને તું તારું સંભાળ, કહી દ્યો કલિકાળને તું તારું સંભાળ, ખાલી શબ્દો ખખડાવી છંછેડાઈ ના ચારણ બાળને. ખાલી શબ્દો ખખડાવી છંછેડાઈના ચારણ બાળને, દેવળ ફેરવા દ્વારિકાના જૂણાને ઇતિહાસ જાગે, ચરાડવાથી દિલ્હી પોગતા વાર કેટલી લાગે, અમે અમારું કરી લઈશું તું તારાને પંપાળ, કહી દો કાળને તું તારું સંભાળ. કેવી ગજબની ખુમારી. અલગારી કહેતા પોતાના મેલીન પરા જે તેની વાહે જાય એ તો ભેહલા ભણાય. દાન કહેતા, અલગારી મને કહેતા, આવા કોઈ સામાજિક પ્રસંગો હોય ને ત્યારે એ આવી ટકોર કરતા હતા. એને બહુ ગજબથી સારી રીતે ઉતારી છે. કલમ અને કટાર ગઢવી સાહેબ બે એકબીજાના વિરોધી છે. કલમ એને શાહીનું પોષણ જોઈને મા શારદાના આશીર્વાદ હોય, કટાર મા દુર્ગાના આશીર્વાદ હોય ને એ રક્ત પીપાસી હોય. પણ બે એકબીજાની વિરોધી છે. એ બે જો એક જગ્યાએ શોભતી હોય તો એ ચારણને શોભે, એને કટાર પણ શોભે અને એને કલમ પણ શોભે. આ હું કોઈ ચારણ સમાજની પ્રશંસા કરવા માટે નથી કહેતો, પણ એવો એક સમાજ આપણા આર્યાવ્રતની અંદર છે કે જેને માતાજીના વરદાનથી કલમ અને કટાર બેયને સેવવાની ને સાધના કરવાના વરદાન મળેલા છે. બંનેને વરદાન મળેલા છે. એવી ઉત્તમ વારસાઈ સાથે આપણો આ સમાજ સોનબાઈ માની જન્મ શતાબ્દીના આંગણે એકત્રિત થયો હોય. સ્મરણ કરીએ કે સોનબાઈ માએ 3.5 પાડાને ભેગા કરી અને તે દિવસે સમાજ સુધારાની જે પહેલ કરી હતી, ત્યાંથી અત્યાર સુધીની યાત્રામાં નવા પરિપ્રેક્ષમાં, નવા સમયમાં, નવા સમાજ જીવનમાં આવેલા બદલાવોનો પણ અનુસંધાન કરીને, માતાજીના આદેશોને યાદ કરીને નવા સમયમાં નવી પેઢીમાં એ આવે એવા મેં તો તમારા ઠરાવ વાંચ્યા ગઢવી સાહેબ, તો હું એટલો બધો આભો બની ગયો. વન મહોત્સવના કાર્યક્રમનું નોતરું મેં કંઈ વાંચ્યું.